સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે Kachchh ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. જુબેલી સર્કલથી શરૂ થયેલ આ તિરંગા યાત્રા લાલ ટેકરી થઈ એસટી રોડ થઈ અમીસર તળાવ પાસે સંપન્ન થઈ હતી. સ્થાનિક આગેવાનો, વિવિધ સંસ્થાઓ, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ મળી મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. ઠેર ઠેર તિરંગા યાત્રાનું નાગરિકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું.
છે. આજે Kachchh જિલ્લાની અંદર પણ જુબેલીના ઐતિહાસિક ગ્રાઉન્ડથી જેનો પ્રારંભ થયો છે, અનેક વિદ્યાર્થીઓ, પોલીસ, બીએસએફ, હોમગાર્ડ, એમના જવાનો, સામાજિક સંસ્થાઓ, ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનો, જનપ્રતિનિધિ, અધિકારી, કર્મચારી મિત્રો આજે સૌ સાથે મળી કરીને એ દેશભક્તિના આ પર્વની આજે ઉજવણી કરી રહ્યા છે અને ભવ્ય એક તિરંગા યાત્રાનું આયોજન થયું છે.
आज 15 अगस्त की पूर्व संध्या पे आज भुज सिटी में डिस्ट्रिक्ट हेडक्वार्टर पे तिरंगा यात्रा का आयोजन किया गया है। बहुत बड़ी संख्या में लोग इसमें उपस्थित हुए हैं, उसमें सम्मिलित हुए हैं और कल जो स्वतंत्रता पर्व हम लोग सेलिब्रेट करने के लिए जा रहे हैं, उसमें बहुत एक उत्साह का माहौल संपूर्ण डिस्ट्रिक्ट में आज देखने को मिल रहा है।